તો ભાઈ મસાલો થાય છે તૈયાર જો. આને તો પાણીપુરી.
હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને જો આજ અમારા લક્ષુભાઈની 2-3 દિવસ કહેશે કે પાણીપુરી બનાવો, પાણીપુરી બનાવો. આજ તો પાણીપુરીનો પ્રોગ્રામ રાખી જ દેવી, કેમ કે તે દી વરસાદ હતો તે દી કહેતા હતા કે પાણીપુરી બનાવો, પણ તે થેપલા ખાઈને રોડવી નાખી. એટલે આજ અમારા લક્ષુભાઈની હાથ બનાવવાની છે પાણીપુરી. જો અમારા લક્ષુભાઈની આ ફોન લઈને બેસી ગયા છે. શું બનાવવું છે?
પાણીપુરી.
પાણીપુરી. તો અમારા લક્ષ્યને કહેશે કે પાણીપુરી બનાવો, એટલે પાણીપુરી બનાવી દેવી. તો જો પાણીપુરી બનાવી છે તો આગળ વિડીયામાં બનાવી દેજો.
ચાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો ભાઈ આપણે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો એને આને બ્લોગ ચાલુ કર્યો છે અને ફાઇનલી ભાઈ આજે પાણીપુરીનો પ્રોગ્રામ ગોઠવવામાં આવેલો છે, કેમ કે છોકરાઓ 2 દિવસથી કહે છે. અને ભાઈ અત્યારે જનરેટરનો તમને અવાજ આવતો હશે, કેમ કે અમારા ગામમાં લાઇટનો કાપ મૂકેલો છે ભાઈ, કેમ કે વરસાદના લીધે અને એવું છે બધું. તો આપણે જવાનું છે પાણીપુરી લેવા અને મેડમ ડુંગળીને એવું બધું સુધારવા માંડ્યા, બટેકા મૂકી દીધા છે. જો બટેકા મૂકી દીધા. જો આ ડુંગળી સુધારે, જો
ડુંગળી ઉડે બહુ.
જો રોવે છે, આમ જો તો જો રોવા માંડી છે ભાઈ, આ રોવે છે ભાઈ, એવું છે બધું. તો ચાલો કઈ એને વાંધો નહીં, પણ તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ જોરદાર મજા આવવાની છે આજે વિડીયોમાં. અને પાણીપુરી લાવવાની છે.
એમને કહેવાનો મતલબ એમ છે કે રોવે તો વાંધો નહીં.
શું કે
એમને કહેવાનો મતલબ એમ છે કે રોવે તો વાંધો નહીં.
તો ભાઈ આમુડા તો પડે જ છે, કેમ કે સુખ દુઃખ તો આયા કરે એવું છે બધું. તો દુઃખ હોય તો આમુડા પડે, પછી તો દાંત કાઢવાનો પણ વાળો હોય એવું બધું છે જો ને ભાઈ. તો એવું છે બધું. તો ચાલો કન્ટિન્યુ તમે બની રહેજો ભાઈ, જોરદાર મજા આવવાની છે. અને ફાઇનલી ભાઈ પાણીપુરી છે ભાઈ, એવું છે, પણ ટૂંકમાં મજા આવવાનું છે વિડીયોમાં, આગળ આગળ તમે બન્યા રહીજો. ચાલો ભાઈ ફાઇનલી પૂરી લેવા આવી ગયા છે ને આપણે લઈ લીધી છે પૂરી અને સુગર સીમાં લઈ છે. જો ભાઈ આમાં આ અમારા ગામના પીપળા ચોકમાં આવેલું છે, તો મસ્ત મજાની પૂરી લઈ લીધી છે. તો ચાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે પાણીપુરી લઈને, નકરું પૂરી લાવીએ છીએ અને થોડી પાણી લાવીએ છીએ ભાઈ. અને મસ્ત મજાનો ભાઈ મસાલો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. પહેલાં તો પૂરી ભાઈ જો આટલી બધું લઈ આવીએ છીએ જબલું ભરીને, જો કમ્પ્લીટ. પછી બે ડીશમાં આવી રીતે કરીને મૂક્યું છે અને મસાલો પણ બધો થઈ ગયો છે કમ્પ્લીટ. જો સુંદર થઈ ગયો છે ભાઈ. લાલ મરચી, ડુંગળી છે, ચણ્યા છે ને જો અમારે મેડમ બધું કમ્પ્લીટ કરીને બેસી ગયા છે. રેડી બધું
બધું બની ગયું. આ વાટકામાં પાણી કાઢી નાખું?
હવે કમ્પ્લીટ?
હા, ના ના, કમ્પ્લીટ વાટકામાં દેવાય.
ગ્લાસમાં નહીં હાલે તો ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે બધું મરી મસાલો. અને જો અમારે ખાઈ લે.
હાલો પાણી ખાવા આવજો.
હા લે.
બે ત્રણ પાણીપુરી મોકલાવું મારા વાલા.
હા હા, મોકલો મોકલો મારા વાલા. આ ભાઈ જો બે ગયા, ખાઈ લઈશું.
હા.
નીલુબેન નહીં થાય?
ના, એ નીચે ગયા.
જો ભાઈ બધું કમ્પ્લીટ, હવે પાણી પાણી આવી ગયું છે. ના જો ભાઈ મરી મસાલો કમ્પ્લીટ છે. તો ભાઈ ચાલો, જે જે પાણીપુરીના શોખીન હોય આવી જાઓ ભાઈ પાણીપુરી ખાવા માટે. મસાલો જો કે બધાને ભાવતી જ હોય છે, તો જે શોખીન હોય આવી જાઓ પાણીપુરી ખાવા માટે. જો ભાઈ કેટલી બધી છે એટલા માટે.
ગોપીબેન આપણા બહુ શોખીન.
ચાલો કન્ટિન્યુ બન્યા રહીજો ભાઈ. કોણ છે?
ગોપીબેન આપણા બહુ શોખીન હે.
તો અમારા ભાઈ ગોપીબેન બહુ શોખીન છે. આને અમારે શોખીન છે. ઓલખેર ત્યાં ગોપીએ ચેલેન્જ રાખ્યો હતો ને, કેટલું કેટલું ખાય છે. જો ભાઈ પાણી આવી ગયું છે. તો ચાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહીજો. તો ભાઈ મસાલો થાય છે તૈયાર. જો આને તો પાણીપુરી રેકડી કર્યા જ ગઈ છે. જો ભાઈ મસાલો થાય છે કમ્પ્લીટ. તો ભાઈ કોને કોને બહુ ભાવે છે પાણીપુરી જરા કમેન્ટ કરીને કહીજો. અમને તો જો કે ભાવે જ છે, પણ તમે કમેન્ટ કરીને કહી દીજો. ચાલો ભાઈ મસાલો ભરીને પાણીપુરી થઈ ગઈ છે કમ્પ્લેટ. અને ભાઈ તૂટી પડ્યા છે અમારા જુહીબેન ને લક્ષુભાઈની બધા. જો જો મોઢામાં હામતી નથી. જો અમારા નીરુબેન ખાય છે ભાઈ પાણીપુરી. જો આ ભાઈની તે બોલી નથી શકતા એક. જોયું આમ જ હતો. કેવી ભાવે છે તને? બહુ ભાવે. તમારા જુહી બેને પાણી ભાઈ પૂરી લઈ લીધી છે. કેમ થાય તને મોઢામાં પાણી આવી જાય?
પાણી પીવે એટલે આવી જાય.
એવું?
તમે નાની ન
તો ભાઈ આ પૂરી એના માટે ભરે છે ને આપણા માટે થોડુંક રાખ્યું છે મરચું. તો ભાઈ ચાલો હવે અમારો વારો આવે છે પાણીપુરી ખાવાનો, તો તમે બન્યા રહેજો. જો ભાઈ ચાલુ છે ભાઈ આ બાજુ.
તો નાની ન મનાવી, નાની મનાવી તો હમાય ને.
એવું? જો અમારા જોઈ બેન ખાય. અમારા
જે પાણીપુરીના શોખીન હોય ને એ આવી જાઓ, હાલો પાણીપુરી ખાવા.
હા ભાઈ હાલો, શોખીન હોય આવી જાઓ પાણીપુરી ખાવા. તો ચાલો બન્યા રહેજો. ભાઈ આપણો વારો આવી ગયો છે પાણીપુરી ખાવાનો. થોડીક તો ખાઈ લીધી છે, પણ પછી કીધું લાવો હવે થોડુંક બતાવી દઈએ. હા જો
આપણે ક્યારના ખાઈશું, ખાઈ રહેવા આવ્યા છે.
એવું છે?
તીખી બહુ લાગી ગઈ.
ભાઈ મરચું નાખ્યું છે ને આપણા માટે તીખી બનાવી છે. જો આપણા માટે આ તીખી થોડીક બનાવી છે, આ છે થોડીક મોડી ભાઈ. આ મરચું છે આપણા માટે સ્પેશિયલ રાખેલું છે. તો ચાલો હવે અમે તો ખાઈ લઈએ છીએ, તો તમે પણ આવી જાઓ. પાર્સલની સુવિધા નથી ભાઈ, એટલા માટે પાર્સલ નહીં મોકલે કે તમે વળી પાસે કહો કે પાર્સલ મોકલી દો. પાર્સલની સુવિધા નથી. તો આપણે બે ગયા છીએ ભાઈ પાણીપુરી ખાવા માટે. તો ચાલો બધા પાણીપુરી ખાવા.